તો આજે કંઈક અલગ વાત લઈને હું આવી કે રોજ તો આ કામ કર્યું, આ કામ કર્યું, બહાર ગઈ જેસલને લઈને, આમ કર્યું, તેમ કર્યું, એ બધું હાલતું હોય. તો મને આજે યાદ આવી ગયું એક ટોપિક, એ ટોપિક ઉપર ડિસ્કસ કરું થોડુંક. તો હું સ્ટાર્ટ કરું મારી વાત કે એક છોકરી હોય, બરાબર? છોકરીની આ દરેક લેડીઝ રિલેટ કરે આ વસ્તુને કે કોઈ એક છોકરી હોય, બરાબર? તો એની લાઈફ પહેલાં કેવી હોય? એકદમ બિંદાસ, ભલે ઘરનું કામ કરતી હોય ઘરે હોય ત્યારે, જ્યારે એના પિયરમાં હોય, રહેતી હોય ત્યારે એનું ઘરનું કામ હોય, સ્ટડી હોય, બધું હોય, પણ જવાબદારી ના હોય. જવાબદારી મમ્મીની હોય કે કંઈ લેવું, કરવું, આ તે. ખાલી આને છોકરીને શું કરવાનું હોય કે કામ કરીને દેવાનું, બસ એટલું જ એનું કામ હોય. પછી છોકરીની સગાઈ થાય, તો સગાઈ થાય તોય કાંઈ એટલી જવાબદારી તો ન જ આવે, પણ એવું થાય કે મારા મેરેજ થશે તો પછી હું કેમ આમ કરીશ, તેમ કરીશ, એ વિચાર ચાલુ થાય. એટલે એક જવાબદારીની શરૂઆત થાય ત્યાંથી. એમ મતલબ ટોપિક મેઇન એ જ છે કે જવાબદારીની શરૂઆત ક્યાંથી થાય, કે હું મેરેજ પછી આ કેમ સંભાળીશ, હું નવા ઘરમાં જઈશ તો ત્યાંનું કામ અલગ હશે, અમારા અહીંયા ઘરનું વાતાવરણ અલગ છે, હું ત્યાં કેમ એડજસ્ટ થાય, એવું બધું. પછી મેરેજ થઈ જાય, બરાબર? મેરેજ થાય તો ધીમે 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 ધીમે, પહેલાં તો બધું સ્ટ્રિક્ટ હતું, અત્યારે તો જો કે એવું કાંઈ નથી. સાસુ બહુ સપોર્ટિવ હોય કે બધું સમજાવે, દીકરીની જેમ રાખે. તો એ ધીમે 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 એ હેબિટમાં, જ્યારે સાસુ સાથે રહેતા હોય, જ્યારે સાસુ આપણા સાથે હોય, મોટા હારે હોય, તો આપણે તો ટેન્શન તો સાસરું એ સાસરું હોય, પણ ટેન્શન તો થોડું ઘણું આવે કે કેમ મારે આમ કરવાનું છે, આ મારું ઘર નથી, આ મારું પિયર નથી. ઘર તો કહેવાય એ જ કહેવાય સાચું, પણ પિયર નથી, અહીંયા મમ્મીની જેમ છોડી ના દેવાય, સારું ના લાગે, છોડી દઈએ તો કોઈ કંઈ કહે નહીં અત્યારે, પણ સારું ના લાગે. ત્યાંથી તો પછી તોય સાસુ હોય ત્યારે એટલી જવાબદારી ન હોય કે અડધું અડધું કામ આવતું હોય અને ધીમે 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 બધું હાલતું હોય. હું મારી જ વાત કરું તો મને રસોડામાં, હું થોડોક ટાઈમ ઘરમાં હતી, પછી તો હું જોબ કરતી, તો ઘરમાં હતી તો મને રસોડામાં એટલું કામ કરવાનું, રસોઈ વસોઈ કરતા હોય, પણ કોઈ સાફ સફાઈ, કઠોળ છે, આ છે, ઘઉં છે, ચોખા છે, એ સાફ કરવાની જવાબદારી કંઈ એ કંઈ મને ટેન્શન હતું નહીં, એ મારા સાસુ કરી લેતા. ત્યાર પછી થાય શું કે જ્યાં હસબન્ડ હોય ત્યાં સાથે રહેવા જવાનું થાય, તો ત્યારે બધી જવાબદારી આખા ઘરની આવી જાય. ત્યારે વિચાર આવતો જ હોય કે કેમ કરીશ, કેમ નહીં. સાસરે હોય ત્યારે એમ થાય કે હું અલગ જઈશ, એકલી રહીશ તો ઘર કેમ હેન્ડલ થશે. પછી એકલા રહીએ ને ત્યારે થોડોક ટાઈમ કઠોળ બગડી જાય, પછી યાદેય ના આવે, પછી ધીમે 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 એ હેબિટમાં ઢળાય આપણે કે મારે આય જોવાનું છે, આય કરવાનું છે, કિચનમાં આમ મતલબ ડબ્બા ચેક કરતા રહેવાના છે. પણ ત્યારે એટલી ખબર ના હોય કે બધું એડજસ્ટ કેવી રીતે કરવું ઘરને વ્યવસ્થિત, કે સારું કેમ લાગે. આપણે એક ડબ્બામાં ભરી દીધું કે ભાઈ આમ અલગ અલગ વસ્તુ અલગ અલગ ઓલામાં ભરવી, એવું કાંઈ મગજમાં ના હોય. પછી ધીમે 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 એવું બધું હેબિટમાં ઢળાય કે આ આવી રીતે રાખીએ તો સારું લાગે, આમ રાખીએ તો સારું લાગે, એ ઇન્ટરેસ્ટ થાય, એ થઈ જાય. પછી નવું ચેપ્ટર સ્ટાર્ટ થાય કે છોકરું આપણી લાઈફમાં આવે, બરાબર? તો ડિલિવરી કરવા મમ્મીના ઘરે હોય, બરાબર? પાછું પહેલેથી સ્ટાર્ટ થાય, જેમ સગાઈમાં થયું હતું કે સગાઈ થઈ પછી મેરેજ થશે પછી હું શું કરીશ, કેમ કરીશ મેં હેન્ડલ, એવી રીતે પાછું અહીંયાથી સ્ટાર્ટ થાય. મમ્મીના ઘરે હોય ત્યાં સુધી તો વાંધો ના હોય, છોકરું સાચવી લે કોઈ, અને આપણે સૂતા હોય આરામથી, ગમે ત્યારે ઉઠીએ, ગમે ત્યારે જમીએ, ગમે એ બધું આરામથી તૈયાર બેઠા મળી જાય, કાંઈ કામનું ટેન્શન હોય નહીં કે કાંઈ કામ ન કરતા હોય. પછી પાછો વિચાર ચાલુ થાય, મારું છોકરું આટલું હેરાન કરે મને, અહીંયા તો વાંધો નથી કે અહીંયા હું લેટ ઉઠીશ તો હાલશે અને કામ નહીં કરું તો હાલશે, મારે ખાલી એને જ સાચવવાનું છે. પાછું મને અહીંયાથી મારે સાસરે જવાનું થશે તો કામ તો ઠીક, પણ હું મારું છોકરાને સાચવીશ ને એની હારે ઘરને કેવી રીતે હું એડજસ્ટ કરીશ, કે કેમ થશે, આ રહે નહીં, થોડી થોડી વારે હેરાન કરતું હોય અને બધુંય ઘરમાં જાય તો બધુંય કામે હોય, તો કેવી રીતે બે વસ્તુ કેમ હેન્ડલ કરી શકીશ? પાછા એ વિચાર ચાલુ થાય. પછી પાછા આપણે સાસરે જઈએ તો પાછા સાસુનો સપોર્ટ સારો હોય તો વાંધો ન આવે. મારા સાસુનો સપોર્ટ બહુ સારો હતો કે હું સવારે લેટ ઉઠું તોય મને કંઈ કહેતા નહીં. રાત્રે હું જાગતી, એ સૂઈ જાય, પછી એના એને બેમાંથી એક જાગે, પછી એકને કામ કરવું પડે અને એકને છોકરું સાચવવાનું હોય. તો હું જાગું અને એ સૂઈ જતા, તો એ સવારે વહેલા ઉઠી જાય, હું લેટ ઉઠું તો મને ના કહેતા. જ્યાં સારું હોય સપોર્ટ તો વાંધો ન આવે. તો એવી રીતે થોડોક ટાઈમ અમારે 9 મહિના મેં મારા સાસુ સાથે રહી એમ, અહીંયા પુણે નહોતી આવતી રહી. જેસર 9 મહિનાનો થયો પછી આવી અહીંયા. તો પાછું ત્યાંથી પાછું એ ચેપ્ટર ચાલુ થાય કે હવે પાછી હું એકલી જઈશ ત્યારે હું કેમ એડજસ્ટ કરીશ. જો સાસરે તો એડજસ્ટ થઈ ગયું બધું, બરાબર? હવે અહીંયા હું એકલી, હવે કોઈ નથી કરવાવાળું, મારે એકલીને જ કરવાનું છે બધું, હવે હું કેમ કરીશ? અને પહેલી વેક્સિનેશન અહીંયા આવીને આપવાની હતી ત્યારે હું તો બહુ ગભરાઈ ગઈ હતી કે કેવી રીતે હું સાચવીશ, ઘરમાં કેમ કરીશ. મારા સાસુને કીધું હતું, તમે આવવાના છો ને ત્યારે જ હું લેવડાવીશ વેક્સિન. તો કે હા વાંધો નહીં. પછી એ લોકોને આવવું પોસિબલ ના થયું, કેમ કે દરેક પરિસ્થિતિ એવી ના હોય કે એ લોકો અહીંયા આવી શકે ને કે આપણે ત્યાં જઈ શકીએ, દરેક ટાઈમ એવો ના હોય, પરિસ્થિતિ ગમે ત્યારે. અને આપણું જે છે એ આપણે જ કરવાનું છે.
ગમે ત્યારે, અત્યારે નહીં તો ફ્યુચરમાં એ જે જવાબદારી આપણી છે એ આપણે જ નિભાવવાની હોય. એટલે પછી મેં પહેલી વેક્સિનેશન લીધી ત્યારે એમ થોડું ગભરાઈને કે કેવી રીતે થશે, કેવી રીતે થશે, તો એ થઈ ગયું. એટલે એક વખત દેવડાવી તો બીજી વખત દેવડાવવાની હતી ત્યારે થોડુંક ટેન્શન હળવું થઈ ગયું. હવે તો એટલો ટાઈમ થઈ ગયો અહીંયા એકલા રહીને, તો હવે એવું ટેન્શન એ નથી આવતું કે વેક્સિન કેવી રીતે હેન્ડલ કરીશ. એક ટાઈમ બહારનું ખાવું પડે એવું બને, પણ બીજે દિવસે નોર્મલ ખેંચી લઈએ થોડુંક એક્સ્ટ્રા કામ તો થઈ જાય બધું વ્યવસ્થિત. એટલે મેઇન વસ્તુ મારી એ હતી કહેવાની કે દરેક પોઈન્ટ ઉપર નવું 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 શીખવા મળતું હોય, નવું નવું શીખવા મળતું જ હોય આપણને. એટલે એવું નથી કે બહાર નીકળીને જ કંઈક નવું શીખવા મળે, ઘરમાં રહીને અને જેમ જેમ આપણે એક એક અલગ, મતલબ કે એક એક સ્ટેપ આગળ આવતા જઈએ એવી રીતે અલગ અલગ પરિસ્થિતિ આવતી જાય, અલગ અલગ કામ આવતા જાય અને અલગ અલગ જવાબદારી આવતી જાય અને શીખવાનું હારોહાર એક એક ટાઈમે મળતું જ જાય. એટલે હાઉસવાઈફ હોય તો એવું ના હોય કે એ ત્યાંથી એની લાઈફ અટકી જ ગઈ, એ ઘરમાં નવું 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 કંઈક ને કંઈક શીખતી જ હોય. એટલે જોબ કરીએ તોય આપણને એ લેવલનું શીખવા મળે, બહારનું નોલેજ મળે. અને જે હાઉસવાઈફ હોય એ લોકો ઘરમાં રહેતા હોય તો ઘરમાં રહીને મતલબ બહુ આગળનું નવું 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 શીખતા હોય. એટલે આપણા મમ્મી ને સાસુ ને બધા બિંદાસ થઈને બધું જે મોટા મોટા કામ કરતા હોય ને કે મેરેજની જવાબદારી આ તે બધી એ બધી નિભાવતા હોય તો આપણે એમ થાય કેમ કરી લેતા હશે, પણ એ આપણે જે અત્યારે જે સ્ટેજમાંથી પસાર થાય એક એક એ આપણે એ એટલામાંથી તો પસાર થયા, ત્યાર પછીને કેટલા બધા સ્ટેપમાંથી પસાર થઈ ગયા ત્યારે એટલા પરફેક્ટ બન્યા હોય. એટલે જિંદગીના દરેક એ સમયમાં એક નવી પરિસ્થિતિ, નવો સમય અને નવું શીખવાનું જાણવાનું છે જ. તો કેવું લાગ્યું મારો આ વિચાર? અને બધા સાથે આવું થતું જ હોય, એટલે મને કમેન્ટ કરીને કહેજો કે તમને આવો આવો વિચાર આવતા.